અરવલ્લી જિલ્લામાં અનેક જગ્યાએ દીપડા જોવા મળતા હોય છે, ત્યારે ફરી એકવાર મોડાસા નજીક ચોપડા પહાડપુર માર્ગ પર દીપડો લટાર મારતો જોવા મળ્યો હતો. ત્યારે દીપડો લટાર મારતો જોવા મળતા વિસ્તારના ગ્રામ્ય પંથકમાં ડર વ્યાપ્યો છે. અરવલ્લી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી દીપડો દેખાવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે શનિવારે વહેલી સવારે મોડાસા નજીકના પહાડપુર ચોપડા માર્ગ પર દીપડો લટાર મારતો નજરે પડતા ચોપડા નજીકના જંગલ વિસ્તારમાં દીપડો ફરતો હોવાની અગાઉ પણ ચર્ચા થતી હતી અને એ સાચી પડી હતી. જેમાં શનિવારે વહેલી સવારે બાઇક પર બાળકોને સ્કૂલે મૂકવા મોડાસા તરફ આવવા નીકળેલા વાહન ચાલકો દૂરથી દીપડાને જોઈને ઊભા થઈ ગયા હતા. આ વાહન ચાલકો પૈકી કેટલાકે મસ્તીથી રોડ પર ઊભા રહેલા દીપડાને પોતાના મોબાઈલમાં કંડારી લીધો હતો. દીપડો દેખાયાની ચર્ચા વાયુવેગે ચોપડા અને પહાડપુર સહિતના વિસ્તારમાં ફેલાઈ જતા પશુપાલકો અને જંગલ વિસ્તારમાં લાકડા કાપવા જતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. જ્યારે આ બાબતે સ્થાનિકોએ વન વિભાગને જાણ કરી હતી. આખરે વન વિભાગે જંગલ વિસ્તારમાં પાંજરું મૂક્યું છે અને દીપડાને પાંજરે પૂરી માનવ વસ્તીથી દૂર સલામત સ્થળે ખસેડવા ગ્રામજનોએ માંગ કરી છે.
અમારા ચોપડા ગામનો વતની. મારે ચોપડાથી મોડાસાનો રેગ્યુલર રસ્તો ચોપડાથી પહાડપુર થઈને જ જાય છે. તે લગભગ પાંચ કિલોમીટરનું અંતર છે. રોજે રોજ જંગલમાં થઈને પસાર થવું પડે છે અને ત્યાં દીપડાનો બહુ ત્રાસ છે. લગભગ છેલ્લા સાત એક દિવસથી આ બહુ જોવા મળે છે. તો એના માટે ફોરેસ્ટવાળાને ખાસ વિનંતી કે એના માટે ચારથી પાંચ પાંજરા મૂકે અને જે આ પાંજરું મૂક્યું છે એમાં કોઈ એના માટે ખોરાકેય નથી, કોઈ એને માટે કોઈ સેફ્ટીય નથી. તો એની ખાસ વિનંતી કે એના માટે કોઈ કરે તો એના માટે હું આ સરકારને વિનંતી કરું છું.
ગામ ચોપડાનો વતની છું અને પહાડપુર ગ્રામ પંચાયતનો માજી સરપંચ છું. ગઈકાલે અહીંયા દીપડો જોવામાં આવ્યો હતો અને આ દીપડાની અરવલ્લી જિલ્લામાં ઘણી બધી જગ્યાએ દેખાવાના જે દ્રશ્યો સામે આવે છે, પરંતુ અમારું એવું કહેવું છે કે વન વિભાગ દ્વારા આ દીપડાને પકડવામાં ખરેખર નિષ્ફળ એવું લાગે છે, કારણ કે અમારા ગામમાં પણ ગઈકાલે અહીંયા પોજરું મૂકવામાં આવ્યું છે, પણ આ પોજરાનો કોઈ અંદર દીપડાનો કોઈ અંદર શિકાર હોવો જોઈએ જેથી કરીને દીપડો અંદર પેસી શકે. અને આ એક પોજરાથી કશું ના થાય. લગભગ અમારું જંગલ ત્રણ કિલોમીટરના વિસ્તારમાં આવેલું છે, એટલે આવા લગભગ ચાર પાંચ પોજરા વધારે મૂકવામાં આવે અને અહીંયા પોજરા ના હોય તો બીજા જિલ્લામાંથી પણ લાવીને અને આ દીપડાને પકડવા માટે જે પોજરો મૂકવામાં આવે. અને ખાસ તો એ પોજડું છે જે ખાલી ખાલી શોભાનું ગોઠિયા સમાન છે, એમાં એનો દીપડાનો શિકાર મૂકવામાં આવે કે જેથી કરીને દીપડો અંદર જેનો શિકાર કરવા જાય તો પેસી જાય અને પકડાઈ જાય. એટલે અહીંયા જે અમારા ગામનો શું કહેવાય ખેતીના સાથે સંકળાયેલું છે. ગામમાં લોકો પશુપાલન ચરાવવા માટે માટે અહીંયા વગડામાં આવતા હોય છે, એમને પણ નુકસાન કરે છે. ઘણા બધા લગભગ બકરા એક બે વચ્ચે માર્યા હતા દીપડાએ. એટલે આ પશુપાલન તો મારે છે, પણ જે કોઈ વ્યક્તિને જાનહાનિ ના કરે, કારણ કે લોકો અહીંયા ખેતરોમાં રાતે શું કહેવાય કે વાહો જતા હોય છે, એટલે એ લોકોને જો નુકસાન કરે એવું છે. એટલે વન વિભાગને અમારી નમ્ર વિનંતી છે, આવા શોભાના ગોઠિયા સમાન જે પોજરા મૂકવામાં આવે છે, ખરેખર એનો શિકાર મૂકી અને એના પર વોચ રાખવામાં આવે અને દીપડાને પકડવામાં આવે એવી અમે ગ્રામજનોની અમારી માગણી છે.